નમસ્કાર. આપણે આજે ગુજરાત પોલીસ લોકરક્ષક દળ એટલે કે LRD ભરતીની જે લેટેસ્ટ અપડેટ્સ છે એના પર થોડી ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હાજી.
આપણી પાસે ગુજરાત પોલીસ લોકરક્ષક ભરતી સંપૂર્ણ માર્ગદર્શિકા માંથી કેટલીક ખાસ વિગતો છે. આપણો હેતુ એ સમજવાનો છે કે 2025ની પ્રોસેસ ક્યાં પહોંચી છે અને 2026 માટે શું લાગે છે.
બિલકુલ. અને આ માહિતી, ખબર છે, હજારો ઉમેદવારો જે આ પ્રક્રિયામાં છે અથવા જોડાવા માંગે છે એમના માટે બહુ જ કામની છે. તો ચાલો જોઈએ શું છે મુખ્ય મુદ્દાઓ.
શરૂઆત કરીએ 2025ની ભરતીથી, જે હાલ એકદમ ગરમાગરમ ટોપિક છે. લગભગ 12,472 જગ્યાઓ માટે હમણાં જ લેખિત પરીક્ષા લેવાઈ ગઈ 15 જૂન 2025એ, ખરું ને?
હા, પરીક્ષા પૂરી થઈ ગઈ અને એના બીજા જ દિવસે એટલે 16 જૂને પ્રોવિઝનલ આન્સર કી પણ મૂકી દીધી હતી એમણે.
ઓ, તરત જ?
હા, અને પછી વાંધા અરજી માટે 23 જૂન છેલ્લી તારીખ હતી, એ પણ હવે પતી ગઈ છે.
એટલે હવે મુખ્ય રાહ શેની છે? ફાઇનલ આન્સર કી અને પરિણામની.
બરાબર. હવે બધાની નજર એના પર જ છે. અંતિમ આન્સર કી આવશે અને પછી પરિણામ. યાદ રાખવા જેવું એ પણ છે કે આખી પ્રોસેસ ઓગસ્ટ 2024માં ફોર્મ ભરાવાથી શરૂ થયેલી.
હા, અને ફિઝિકલ ટેસ્ટ જાન્યુઆરી 2025માં થઈ હતી.
બરાબર. એટલે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહ્યું છે.
અને પેલો મોટો સવાલ જે બધા પૂછી રહ્યા હશે, કટ ઓફ મેરિટ. એનું શું? કઈ અંદાજ છે? આ રાહ જોવાનો સમય બહુ અઘરો હોય છે ઉમેદવારો માટે.
સાચી વાત છે. જો કે ઓફિશિયલી તો કોઈ કેટેગરી વાઇઝ કે શિફ્ટ વાઇઝ કટ ઓફ આવ્યું નથી હજુ. પણ જે માર્ગદર્શિકા આપણી પાસે છે એમાં એક અંદાજ આપ્યો છે, જેમ કે જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવાર માટે કટ ઓફ કદાચ 105થી 110 માર્ક્સની આસપાસ રહી શકે.
105થી 110.
હા, પણ ફરીથી કહું છું, આ માત્ર એક અંદાજ છે. પેપર કેવું રહ્યું, કેટલા લોકોએ પરીક્ષા આપી, એ બધા પર આધાર રાખે. પાક્કું તો ઓફિશિયલ મેરિટ લિસ્ટ આવે પછી જ કહેવાય.
2025ની વાત. હવે ઘણા એવા પણ હશે જે કદાચ આ વખતે રહી ગયા હોય અથવા આવતા વર્ષ માટે તૈયારી કરતા હોય. તો 2026 માટે શું લાગે છે? જગ્યાઓ કેટલી હશે?
જુઓ, માર્ગદર્શિકા એવું કહે છે કે 2026માં પણ જગ્યાઓ લગભગ 2025 જેટલી જ રહેવાની શક્યતા છે.
એટલે લગભગ 12,472ની આજુબાજુ.
હા, લગભગ એટલી જ. પણ આની કોઈ સત્તાવાર જાહેરાત નથી થઈ હજુ. આ તો અત્યાર સુધીના ટ્રેન્ડ અને માહિતી પરથી લાગે છે. સરકારના નિર્ણય પર બધું આધાર રાખશે.
અને અરજી ફોર્મ એ ક્યારે આવી શકે? જો આપણે ગયા વર્ષનું ટાઈમટેબલ જોઈએ તો?
સારો પ્રશ્ન છે. જો 2025નું જોઈએ તો ઓગસ્ટ 2024માં અરજીઓ આવી, જાન્યુઆરી 2025માં ફિઝિકલ. તો એ હિસાબે કદાચ કદાચ 2026ની ભરતી માટેના ઓનલાઈન ફોર્મ ઓક્ટોબર નવેમ્બર 2025ની આસપાસ આવી શકે.
ઓક્ટોબર નવેમ્બર 2025?
હા.
એટલે આ વર્ષના અંત સુધીમાં.
હા, એવી શક્યતા ખરી, પણ આ માત્ર અનુમાન છે, હં, કોઈ પાક્કી તારીખ નથી. એટલે બધાએ જીપીઆરબીની જે વેબસાઇટ છે, gprbgujarat.gov.in અને OJAS, એ નિયમિત જોતા રહેવું પડે.
ચોક્કસ, વેબસાઇટ ચેક કરતા રહેવું એ જ બેસ્ટ ઉપાય છે. તો ટૂંકમાં સારાંશ શું નીકળે છે? 2025 માટે 12,472 જગ્યાઓ, પરીક્ષા થઈ ગઈ, રિઝલ્ટ અને કટ ઓફ બાકી.
બરાબર.
અને 2026 માટે પણ લગભગ એટલી જ જગ્યાઓ આવી શકે, જેના ફોર્મ ઓક્ટોબર નવેમ્બર 2025 આસપાસ આવવાની શક્યતા છે.
એકદમ બરાબર સારાંશ આપ્યો. અત્યારે ઉમેદવારો માટે મુખ્ય કામ એ જ છે કે એલર્ટ રહેવાનું અને જીપીઆરબી અને OJAS website પર નજર રાખવાની. 2025ના ફાઇનલ રિઝલ્ટ, મેરિટ, કટ off અને 2026ની જાહેરાત માટે ત્યાં જ બધી અપડેટ્સ આવશે.
ખૂબ સરસ. તો આ હતી ગુજરાત પોલીસ LRD ભરતીની લેટેસ્ટ પરિસ્થિતિ અને ભવિષ્યની શક્યતાઓ પર એક નજર. આશા રાખીએ કે આનાથી થોડી સ્પષ્ટતા મળી હશે.
અને છેલ્લે એક વાત કહેવા માંગીશ. પરિણામની રાહ જોવી કે નવી ભરતી ક્યારે આવશે એ જોવું, એ બધું પ્રક્રિયાનો ભાગ છે. એમાં કંઈ ખોટું નથી.
હા, એ તો છે જ.
પણ જે લોકો ખરેખર 2026 કે એના પછીની ભરતી માટે તૈયારી કરી રહ્યા છે, એમના માટે ખાલી રાહ જોયા કરવા કરતાં તૈયારી ચાલુ રાખવી એ વધારે મહત્વનું છે. નોલેજ અપડેટ કરતા રહેવું, ફિઝિકલ ફિટનેસ જાળવી રાખવી.
સાચી વાત.
એ લાંબા ગાળે વધુ ફાયદો કરાવશે. સફળતા તો સતત મહેનતથી જ મળશે, ખાલી જાહેરાતની તારીખથી નહીં. સતત પ્રયાસ જ ચાવી છે.